સંઘપ્રદેશ દમણ નગરપાલિકા દ્વારા હાઉસ ટેક્સમાં કરેલા ધરખમ વધારાના કારણે શહેરીજનોની મુશ્કેલીમાં જે વધારો થયો છે એ જોતા પાલિકાના એક કાઉન્સિલરે નગરપાલિકાના ચીફ ઓફિસરને પત્ર પાઠવી તેમનું ધ્યાન આકર્ષિત કર્યું છે. સાથે વર્ષ 2023થી 24ના ટેક્સમાં વધારો કરવાનો જો સભામાં ઠરાવ થયો હોય તો તે સભાના ઠરાવની નકલ પણ આપવા કાઉન્સિલરે ચીફ ઓફિસર પાસે માંગ કરી છે. દમણ નગરપાલિકાના વોર્ડ નંબર 8ના કાઉન્સિલર ચંદ્રગીરી ટંડેલ દ્વારા પાલિકાના ચીફ ઓફિસરને વધેલા હાઉસ ટેક્સ બાબતે એક પત્ર પાઠવી તેમનું ધ્યાન આકર્ષિત કરી જણાવ્યું છે કે જે પ્રમાણે નગરપાલિકા દ્વારા હાઉસ ટેક્સમાં ધરખમ વધારો કર્યો છે તેને લઈ શહેરીજનોએ મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. અગાઉના હાઉસ ટેક્સની તુલનાએ વધેલા હાઉસ ટેક્સ સામાન્ય માણસો માટે બોજ સમાન બની જવા પામ્યો છે. ચંદ્રગીરી ટંડેલે અંગે ચીફ ઓફિસરને જણાવ્યું કે 29 20 મે 1920ના રોજ મળેલ તમામ વોર્ડ કાઉન્સિલની મીટિંગમાં ચર્ચા બાદ આખી કાઉન્સિલ દ્વારા સંમતિ દાખવી માપણીના બદલે ચો. મીટરના લેખે હાઉસ ટેક્સમાં 20 ટકાનો વધારો કરવા અંગેનું નક્કી કરાયું હતું. તેમ છતાં આ સભા બાદ પણ અમારા આ નિર્ણયને ઓફિસ દ્વારા બિલકુલ ધ્યાન પર ન લઈ કોઈપણ કાઉન્સિલરની ચિંતા લીધા વિના ઊંચી ટકાવારી પર ટેક્સ વધારવામાં આવ્યો છે. જો વર્ષ 2023થી 24 માટે હાઉસ ટેક્સમાં વધારો કરવાનો કોઈ ઠરાવ પસાર કરવામાં આવ્યો હોય તો જે તે સભાના ઠરાવની નકલ પણ આપવા કાઉન્સિલર ચંદ્રગીરી ટંડેલે પાલિકાના ચીફ ઓફિસર પાસે માંગ કરી છે. સાથે જેમ બને એમ જલ્દીથી વધારવામાં આવેલ હાઉસ ટેક્સને ઘટાડવામાં આવે એવી અપીલ પણ કરી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.